સરકારી કર્મચારી પર જીવલેણ હુમલો એસએમસી કર્મચારી પર જીવલેણ હુમલો સાફ સફાઈ દરમિયાન હિન્દી ભાષી હુમલો કર્યો પ્રકાશ કન્યાસી નામ ના સફાઈ કર્મચારી પર ચપ્પુ વડે હુમલો કરાયો સફાઈ બાબતે બોલાચાલી થતા મારામારી થઈ ત્યારબાદ ચપ્પુ વડે હુમલો કરાયો સુરતની ની ડિંડોલી પોલીસ દ્વારા હુમલો કરનાર આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે મારું નામ પ્રકાશભાઈ પ્રભાકર સન્યાસી છે મેં એક સફાઈ કામદાર છું બેસ્તાન હવસની અંદરમાં મેં ફરજ બજાવું છું આજે સવારે સાત વાગે ને વીસ મિનિટ મેં પંચિંગ મારીને મારા વિસ્તારમાં મેં ગયો તાનો એક સ્થાનિક છે ભાઈઓ છે તે દારૂના નશામાં ફૂલ નશામાં હતો તો મારી જે ડોટુ ટુ ડોરની ગાડી આવે છે જે મારા વિસ્તારની અંદરમાં જે સ્પોટ છે તે સ્પોટનો અમે પહેલાં નિકાલ કરીએ ત્યાર પછી હું મારા વિસ્તારમાં ઝાડુ મારું તો પેલા ડોટુ ટુ વાળા ને આ શબ્દ બોલીને ડોટુ ડોર ટુ ગભરાઈને વાળો ગયો જયારે મેં મારા વિસ્તારમાં આવ્યો ઝાડુ લઈને તમારી હાથમાં કોઠરો હતો ઝાડુ હતો એમ કે મ્યુનિસિપાલિટી કાંઈ હરામ કા પગાર લેતા હે એમ તેમ ફાલાનું ઢીકનું મારી હાટે તે બોલવા લાગ્યો પછી આ ટામાન વાત કરવા લાગ્યો પછી મેં બી આની આ થી વાત કરવા લાગ્યો પછી આની મારી બે બે શબ્દ તો આ પેલા અહીંયા કોલર પકડી તો મારો અહીંયા થાટો પકડી લીધો આના નખ ના નિશાન બેઠા ડકા મારી કોલર પકડી પછી મેં મારા અધિકારી ને ઓફિસે જાન કરવા માટે આવ્યો કે ઉભો રહે કે મારા સાહેબ ને મેં બોલાવ તો મારા સાહેબજી રાઉન્ડ પર ગેલા વિસ્તારમાં તો પેલા મને ખબર નથી કે આના ખિસ્સા માં હું છે ને હું નથી પેલો જે મેં બહાર નીકળ્યો ને તો પેલા ડાયરેક્ટ મારા પેટમાં એમ ઘાલવા ગયો ને તમે જોયું તમે હાથ એમ કરી લીધો અહિયાં મને અહિયાં લાગ્યું તો આખું મારું બ્લડ ઓફિસમાં જ ચાલુ થઈ ગયું તો મારા મારી પાસે ફોટા બી છે આ બધા કોઈરા લોકો ફોટા વિડીયો બી પાડ્યા બધું મારું ઓફિસની અંદરમાં બ્લડ જ બ્લડ તો થોડી ઘેન જેવી આવી ને પછી આ લોકો મને એકસો આઠમાં લાવીને અહીંયા લાવ્યા તમારી મારી આટલી જ રજૂઆત છે કે ઢુંડુલી પોલીસ સ્ટેશનની અંદરમાં પીઆઈ સાહેબને મારી મારે રજૂઆત છે હાથ જોડેના નંબરાઠેથી વાત કરું છું કે અને કાયદાસરની કાર્યવાહી એની પર સજા થવા જોઈએ અને મને ન્યાય માલવા જોઈએ અને આજે મારી હાથે ઠેલું છે અને કાલ ઉઠીને મારા કોઈ કર્મચારી હાથે એવું થવાની જોઈએ બસ ઓકે